રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે પાણાવારીમાં અને આપણા નવા vlog માં. તો ભાઈ એકવાર તો આ બધાને thank you, કેમ કે તમે બધા હેપી બર્થડે કીધું હે પરમ દિવસના વિડીયામાં, અને ઘણા મેં કીધું કે આગલા દિવસે કેવું જોઈએ, તો સોરી, આગલા દિવસે તો આપણો વિડીયો જ નહોતો આવ્યો. 23 તારીખે જન્મદિવસ હતો અને તમે બધા લગભગ બધા કોમેન્ટ કરીને હેપી બર્થડે કીધું, તો બધાનો ખૂબ ખૂબ આભાર. નામ લેવાતા મુશ્કેલ છે, ઘણા બધા નામની કોમેન્ટો આવી છે આપણે, પણ હમણાં થોડીક કામની ભીડ એવી છે એટલે વિડીયામાં જ હખડ હખડ હાલે છે, તો આપણે એમાં કંઈ અગાઉ તમને કેવું. અને હું આવી ગયો હું હવાર હવારમાં પાણાવારીએ. આજ ભાઈ ઉઠી ગયા છે 5 વાગ્યામાં. હવે વાડીએ આપણે બે મોટરું હાલે છે, વાયુવારી તો એ બંધ છે, ત્યાં બે જ મોટરું આપણે હાકી છે. અહીંયા હાલે છે ને પાણાવારીમાં પાણી 2-2 કલાક 3-3 કલાક જેવો મેળ લાઇટનો ને પાણીનો, કેમ કે કાકાની વાયુમાં પાણી એ ઓછું છે, ઉપડી જાય છે પાણી. ટૂંકમાં એક ધારી મોટર હાલે ને તો 6 થી 7 કલાક જ મોટર હાલે છે, અને એના ભેગી પાછી બોરવેલ હાલતી નથી, એમાં પાવર ઘટે, એટલે બે મોટરું ભેગી હાલતી નથી. નકર આપણે એક મોટરનું પાણી વાયુમાં જતું હોય ને તો વાંધો ના આવે, પણ એવી રીતના હાલતું નથી. એટલે આપણે ખાલી 2-2.5 કલાક 3 કલાક ને એવી રીતના અહીંયા પાણી વારીએ છે અહીં પાણાવારીમાં. અને જોઈ આજ સાંજ સુધીમાં હવે કેટલું પીએ ને કેટલું આજ આપણે તવા તવા પી જવા હાથ પી જાય, કેમ કે હેઠલી કટકીની આખી કોયરું છે ને એ વધારે સુકાય છે, એટલે જવા દઈ જ્યાં પૂઈ ગયા ત્યાં. તો આજ સાંજ સુધી એ કરવાનું છે. અને રાજુભાઈ ગયો છે દૂધ ભરવા, દૂધ ભરીને ડાયરેક્ટ અહીંયા આવવાનું એને કીધું છે, એટલે એ અહીંયા આવે ને પછી આપણે લાઈન ફેરવી લઈ અને ધીરે ધીરે સાંજ સુધીમાં જે પીએ લગભગ પી જાય, કંઈક કોર કોર હુકાય નહીં તો બધી પીએ જ જાય, અને કરારમાં કદાચ રહી જાય તો વાંધો નહીં. અને અહીંયા ભાઈ માંડવો આમ એક નંબર છે, પણ બે પાણીની ખેંચ આવી ગઈ ને એના લીધે વલ નથી થયો અને થોડોક બગાડે કહી હગી કે આપણે જાડી જમીનમાં થોડોક બગાડ છે એ. બાકી જો આ ટાઈપનો કંઈક માંડવો છે, આમાં તમને કેમેરામાં થોડોક કલર વાળો આવે દેખાય છે વધારે, પણ એટલો બધો કલર નથી, થોડોક મોરો છે કલરમાં, મીડિયમ છે. અને હવે ઓમ પાકની અણહાર માંડી આવવા. આ તો એમ કે માથે વરસાદની બીક છે ને, એટલે જો થોડુંક લીલું રહી જાય ને તો વરસાદ ટપાડવો હોય ટપાડી દે. એટલે જોઈ અને એમ તો કાચું પોચું બીબડું બહુ છે. અને જે પાકી ગયા ને ડેડવા એ તો ફૂલ ભરાઈ ગયા, ફોલાઈ મેં નથી. તો આપણે વાંથી પાતા આવી હે ઓલે હેઠેથી. હવે હે ને અહીં ત્રાહિયાથી પછી ફુવારા ઓરા આવતા જાય, એમ હાટે આમ વધતા જાય. અને હવાર હવારમાં તો વાદળા જોરદાર થઈ ગયા છે. સિંગલ ફેસ કરી દીધી છે. અને કાલે જો અહીં બેસીને નાસ્તો કર્યો તો કાલે મેં તમને કીધું હતું ને, અહીં ફોઈતરાવનો ઢગલો કરી નાખ્યો છે. આમથી આપણા રાજુભાઈ આવે છે. એ આવ ભાઈ, અમે બૂટું પહેરવાના આરહુડીના થઈ ગયા. રાજુભાઈ તો ગામમાંથી ડાયરેક્ટ આવ્યો હે. એ કહું આવ ભાઈ.
હા હા હા,
હા, કેમ હે ભાઈ?
સારું જોઈને હળિયા પતી જશે.
કઈ પછી હા કઈ કઈ ઘટે નહીં કા?
કઈ કઈ ના ઘટે.
હા, હવે કેમેરામાં જોઈ કે મનસી લેવાય એમ કેવું?
આમાં કેમેરામાં આમ જોવાનું વેરું હે.
ભાઈ બે વચ્ચે માઇક એક છે, બીજું માઇક ચાર્જિંગમાં રાખીને આવી ગયો. રાજુભાઈ ગયો તો દૂધ ભરવા. એટલે આમ તો જો કે ભીડ જ એવી છે કે અમારે વિડીયો શૂટિંગ કરવાનો ટાઈમ જ ના હોય કોઈ હિસાબે કા.
ના આવે ટાઈમ.
હા, કઈ વાંધો નહીં. હાલો, હવાર હવારમાં હવે ખોટી થવાનું થતું નથી. અહીંયા ફટાફટ ફરી જાય ને પછી આપણે વાડીને ફુવારા ફેરવવા, કેમ કે ત્યાં મોટર કરી દીધી છે બંધ. અહીંથી જાઓ ને તો કંઈક લાઈનું ખાલી થઈ જાય અને પછી એ લાઈનું ફેરવી નાખી, એટલે સાંજે પાછી એ લાઈનું ફરી જાય. અને અહીંયા તો અવિહાર અમારે ધક્કા ધક્કી ચાલુ જ રહે. રાજુ, આ કટકા તાકણી રહેવા જ દેવું ને તો ભાઈ આપણે છે ને પાણાવારી મોટર ચાલુ કરીને આવતા રહીએ તો ઉતાવળ હે બાકી બારી. અને જાવું હે આપણે મોટી લાઈન ફેરવવા. એક લાઈન જે આપણે છેલ્લે પાયો હતો ને કાલનું હું કહું હું, એ લાઈન આપણે પી ગઈ છે. આજ રાત આખી જવા દીધું હે બે મોટરનું પાણી. આપણે આ ઓયડી વાળો ન્યાર એટલે કે આ અને એક ખડખડ વાળા ન્યારનું, એ બેયનું એક જ લાઈનમાં ભેગું કરી અને હેરંગ 32 33 ફુવારા ચાલુ હતા. તો હવે અમારે જવું હે અહીંયા લાઈન ફેરવવા. તો હાલો ફટાફટ જઈ. રાજુભાઈ નીકળી ગયા હે મોર. અને આ હે આપણી 128 નંબર માંડવી. અને આ વખતે આમાં છે ને ભાઈ, જો આ પાનમાં ઓલા ટીલા થવાનો પ્રશ્ન હતા વહેલો આવી ગયો છે, એટલે માંડવી શું કરે ને એ કંઈ આઈડિયા નથી આવતો. જો આવા કાળા ટીલા થઈ જાય છે પાનમાં, નકર આ માંડવી હજી દોઢક મહિનો તો આરામથી ઊભીએ. હજી આને 3 મહિના પૂરા થયા છે, એટલે આ હે ને 4.5 મહિના લઈ જાય નરવી રહીએ ને તો. બાકી લાગતું નથી 4.5 મહિના લઈએ. હું હવે મહિનો હવા મહિનો માંડ માંડ ઊભીએ.
માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આજ તો હવાદર થઈ ગયો ને અટાણમાં હવે ગરમી બહુ થાય.
એટલે આવવો હોય તો આવે. સવારમાં છાંટા કોક કોક આવતા હતા. અને આપણે માંડવી ચોખ્ખી કરીને જટ જટ ભરાઈ જાય ને તો એક કામ થઈ જાય, ચોખ્ખી કરવા માંડીએ આંગળી. અને બા અને બાપુ જાહે વરી ગામમાં બેહવા. તો હાલો ફટાફટ કરીને કામ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલો આપણા દીવા બરે છે, એ ચોથું નોરતું છે. માતાજીનો આપણે દીએ અખંડ દીવો બારીએ છે. દિવેલ નાખી દઈએ ને તો ઘડીકમાંથી પાછું મારી નાખવાનું ના રહીએ. માતાજીનો એ અંબેમાનો દીવો બરે છે. વરી ઘણી ઘણી જોઈ જાય, વરી આડવરું કામ કરતા હોય તો વરી અહીંયા આવી તો ઘુમરો માર લઈ. બીજો આપણે દીવો અહીં થડમાં રાખ્યો છે કે કદાચ ને આપણે વાઈટ કે હમી કરવી હોય ને તો એ દીવો બોઈ લઈ, જ્યાં સુધી આપણાથી બોવાય ત્યાં સુધી.
હાલો આવી ગયા માંડવી ચોખ્ખી કરવા અને બા જવાના હે ગામમાં અને છોકરાને પછી તૈયાર કરી આવી અને ચા કરી આવી. અને અહીંયા કૂતરાઓને હાવ મજા જ છે. એ ચોખ્ખી થઈ અને હજી બધી બાકી જ છે એટલી, તો ચોખ્ખી થઈ જાય ને તો ભરાઈ જાય. હવે આદર જેવું થઈ ગયું. હાલો હવે કરવા માંડી ચોખ્ખી.
એવું આવ્યું હે
ભાઈ હાલો ફુવારા ફેરવવાનું હાલે ને અમારે રાજુભાઈ પાયડું પાયડું કરે છે. દેખાડ વીરું,
જોતા મોટા આ અહીંયા ઓલી રિંગ સટકી ગઈ હતી ને.
રિંગ સટકી ગઈ, ખાડો કરી નાખ્યો છે.
એ આવા પથ્થર ક્યાંથી આવ્યા છે? આ તા હતા આવા તો આપણે કોઈ દી દીઠાય નથી. આવ્યા આડા કોઈ દી.
નથી આવ્યો રાજુભાઈ, એક જાતનો હીરો છે,
ડાયમંડ જ લાગે.
Diamond diamond. અને જો માંડવીનો ફાલ,
આ જો અહીં ખોદી નાખ્યું ને એ બધું દેખાડી દીધું.
હા પાયડું જ જો.
આપણે નકર ઉપાડવા જીવ ના હાલે, સમજો.
હા હા ના જ હાલે ને રાજુભાઈ, કાચી માંડવી કેમ એમ થાય ઉપાડે રાખવી.
ના હા હા,
કાંટો લાગ્યો.
નીકળી ગયું.
ક્યાં ગયો તો બોયડીમાં?
હું જ રમતો.
અમારા જલાભાઈ કસરત કરે છે, એટલે કે બાળક હોય ને એ રડે રડે એને કસરત કરી કહેવાય. એટલે અમારા જલાભાઈ જાલી જાલીને રડે, બોયડી બોયડીમાં ગયો હે ને તે કાંટો બાટો લગાડ્યો હે, એમ વાવડ થાય છે. અને જો અહીંયા વીરુ રિંગ છટકી ગઈ દેખાડી જો એ રહી. આ 5 વાગે રાતે હતી આવી રીતના, મેં વળી હરખું કરીને પાણો રાખ્યો કે આકડી હે ને ઢીલો નથી, આ ફુવારા જાડા છે અલગ લાઈન ના. જો આ રિંગ છટકીને બારી આવી ગઈ છે, એના લીધે આ બધું પરાક્રમ થયું છે. હવે આ ફુવારા આપણે બદલાવી નાખવા હે, બીજા ફુવારા વાં પડ્યા છે, 12-13 ફુવારા આપણે વાં ચાલુ છે. જો આ આખી રિંગ નીકળી ગઈ, રિંગ નીકળી ગઈ ને એમાં જો અહીં ગોઠણ સામો ખાડો કરી નાખ્યો. આમ તો અમારી ભૂમિકા જ ફૂટેકની ઊંડાઈ વાળી છે,
હા,
પણ આવી બળ છે જો બધી.
થઈ ગયો ને થોડો.
અને આ નવી રીંગો, આ લાલ રીંગુ છે ને બહુ નબળી આવે છે. આખી લાઈન ફેરવી લીધી, છેલ્લા 2 ફુવારા રહ્યા છે. હવે વિરેનભાઈ અમારે આવ્યા છે ને ગરમી અને આજનું વાતાવરણ આખું પકડાઈ ગયું, તડકો એકદમ ઝેરી છે. હાલો અમે જો આવી રીતના લાઈનો વાંથી ફેરવતા આવી, બત્રીમાંથી 2 ફુવારા રહ્યા, 30 ફેરવી લીધા. હાલ રાજુભાઈ આ ફુવારો તો અહીં રહેવા દો.
ફુવારા મેં રાખ્યા હે હેંજે જો વા.
હા, એ આને રાખ દઉં, એ ડાયરેક્ટ ચડશે આમાં. આવી કઈ છે ભાઈ, રહી જા વાહે, રહી જા, વાંધો નહીં. રાજુ, તું આ ચડાવીને માથે ફુવારો લઈ લે. એવું હોય ને તો બે ગંગાના જ લેજે, વરી ઓલો ઝીણો આવશે ને નહીં ચડે તો
ના, એક ઝીણકો હે ને એક નવો હે.
વાંધો નહીં. હાલ ને, તારી મરજી.
એ હેઠે રાખેલ જ છે.
આમ છે ભાઈ, કાંઈ છે, કઈ વાંધો નહીં. આ હે ને આસુ મહિનો ચાલુ થઈ ગયો, બે નોરતા પૂરા, ત્રણ થયા પૂરા, બે
આ ચોથું.
આજે ચોથું નોરતું હે. તો આજ તો અમારે વિરેનભાઈ જવાનું જ છે, ગમે એમ થાય. ચાલી બાકી સાયકલ મારી મૂકજે. એક એમાં લાઇટ ફિટ કરી લે ને પછી વયો ના જાય તું ને જલો બે
બ્રેક.
બ્રેક ને હવે રાતે કોઈ ના ફૂટકે, તમારે શું કરવી? જાતા હોય બને રાટી મારતા. આપણે કરી દીધી મોટર ચાલુ. કોયલ બરી ગઈ હતી, કોયલે બદલાવી નાખી છે. આવવાનું પલરવાનું ફૂલ મન થાય કે નહીં? આજ વરી જોર કરી ગયો હે ભાઈ વરસાદ, ગરમી બહુ હે અને ફુવારા જો કમ્પ્લીટ ચાલુ થઈ ગયા હે. બતાવવાનું વેરું ના આવવા દીધું ભાઈ, લાઇટ વહી ગઈ. આમ છે કાંઈ બધી, કઈ વાંધો નહીં. હાલો હવે લાઇટની રાહ જોવાની છે. છોકરાઓને મૂકવા ગામમાં જવાનું છે. એક અમારા પાડોશીમાં જ વલસાડ રહેતા, ત્યાં એક ટૂંકમાં અમારા આમ પાડોશી એ થાય છે, એ એક બાપા ઓફ થઈ ગયા છે, બે તંદી થઈ ગયા છે ને બા ને બાપુ ત્યાં બેહવા ગયા છે ગામમાં. એટલે છોકરાઓને મૂકવા ટૂંકમાં અમારે જવાનું થાય આગળ. હાલ લાઇટ આવશે ને તો મોટરુમાં હાઠીકડા મારી દીધા હે. હવે અહીંયા ધક્કા ધક્કી નહીં, લાઇટ આવે એનું જ ખાલી ધ્યાન રાખવાનું છે. પાણાવારીએ ધક્કો થાય કે હવે શું થાય એ જોવાનું છે ભાઈ. હાલો તો કોઈને ચા પીવું હોય તો થઈ ગયો ચા ભાઈ, તો આખણી ના આવજો, હજી નથી થયો. રાજુ જો હું લઈ આવ્યો તો નેસડાનો માંડવો ભાઈ, નેહડો મંદિર વાળો નેહડો કાચો હે, જો આ બધો કાચો ડેડવો દેખાય. આ મારખી કાકાને છોડવા હે, હાચું આ છોડવા મારખી કાકાના 128.
બરોબર. ના, આમાં જેટલું ચાલે છે પાણી આમાં જો હે ને.
પાણી જો તવા પડે છે ને. આપણે આ 54 નંબર મંદિર વાળા ખેતર. ઓય મારા ચંપલ પાણા વાળી રહી ગયા ને. હા હા,
મારા પપ્પાને કઈ કીધું ને તો મેળમાં નહીં આવશે જો મને.
તને કેમ મેળમાં નહીં આવી?
એટલે તમે બધા અડા, મારા પપ્પા અડા હે કઈ, મારા પપ્પા નથી બહુ ચા નથી પીતા.
બહુ પીએ ને તો કેટલી અડારી પીએ તાર પપ્પા?
જો પેલા વધારે પછી આટલું પીને વયા જાય રસોડામાંથી.
હાલો ભાઈ ચા પીવા. જલન પપ્પા બહુ ચા નથી પીતા, ઈ બે અડારી વડે ને એક જણકી
એટલે તાર પીવો ભાઈ, તાર પીવો? હાલ પીવો, હાલ પીવો હોય તો
કે હું ચા નથી પીતો.
હાલે પીવો તો
મારા પપ્પા એમ બેઠા એમ કહેતા બે.
એટલું માન રહે.
માન તો રાખવું પડે. તારા પપ્પાને કઈ બીજું નહીં કેવું, પણ તારા પપ્પાને પીપુડી કહું તો વાંધો નહીં ને.
એ મારા પપ્પા કોક દી નાખી લે તો કોઈ દી વીવડી લેવાનું નામ લે લે.
તો પપ્પા ના કહેવાય કઈક ને પપુડી કહેવાય.
ભાઈ આ હે ને એ જલન પીપુડી હે.
પપ્પા
હા, હવે તું પૂક તો થાય, હું તો ના કહું છું.
ઊંચા તમારા માથા માથે ધરાવ્યા બે જ વાર.
કોણ વાયડું કોણ છે આપણા ઘરમાં?
એક બાબા હે,
એક બાબા, બીજું
એક બાપુ હે,
તાર મમ્મી
મારા મમ્મી
છે ને, એ કેમ ધીરે ધીરે બોલ્યો?
ઓલા પપ્પા હા,
મીતા ધીરે ધીરે કાંટો કાઢ નાખ્યો, પણ મારી મમ્મી આખી ઘર આવી.
તારી મમ્મી કાંટાની માથે એક ટીપો માર્યો.
હા
કાંટો લાગ્યો એ ડુંગળી હતા તે ખબોયડો ને.
બહુ કહેવાય, બહુ વાયડા તો ઈ જ છે. તો મને કાં વાયડો કેતો? તાર મમ્મી વાયડા હે.
તમ કઈ નહીં, તો તમે પહેલેથી તો વાયડા હોવ ને, તમને તો પહેલેથી હું પંખામાં લટકાડવા ચાલુ કરાય
એ બીક તો તમારાથી લાગે.
જો તાર પપ્પા જો આમ જો, આ ત્રીજી અડારી ભરે છે જો.
બીજી ના હોય કે.
જોતા એ ભગવાન એ
કે નહીં.
જો દેખાડવા હાટું જરાક જ લીધો. જો વીરુભાઈ વિડીયો બનાવતો હતો ને એ જરાક જ લીધો.
ના, મને કઈ વહાણે નથી કાજલ.
હા,
એટલે તાર પીવું કે ચા?
તો તારા પપ્પા ઝીણકા કે છે હજી, હજી કે ચા પીએ છે.
હા,
હું
મારે નથી પીવો.
પી લે ને થોડોક લે, એટલો હવે વહીતો હોય.
હવે એ બા
તાર પપ્પાને એવું હોય તો તાર પપ્પાને મોટર ચાલુ કરવાનું નહીં. પીવું હોય પીવું મૂકી દે.
અહીંયા બાબા બેઠા.
Tata,
Bye bye.
bye bye.
બાબા કેટલું.
ઠેલો કાઢ નખાય, આગળ રાખ દેવે ઠેલો.
નજર ના પૂગે ને એટલે પલ્લા સુધી આપણે ફુવારા હલે હે. 32 ફુવારા હે એક ધારા. હાલો, ઉગી ગયા છે 11 અને અમે જઈ છે. જો અહીં ચોખ્ખી કરેલી માંડવી છે ને, એને મેળાવે તો ઊંચા નીચી જરાક કરી નાખી, કદાચ સાટા જેવું થાય ને તો કામ આવે ઢાંકવામાં. હારવામાં હવે બે જણાથી કંઈ નહીં થાય. અહીંથી ફરિયામાં નાખવું ને ફરિયામાંથી એક ઢારિયામાં, એટલે બે જગ્યાએ હારવાની થાય ફાટુથી, એટલે આગળ પૂગા હે નહીં. એટલે અહીંયા છે ને ઢાંકવા જેવું કરી નાખી, કાગર ઢાંકવા જેવું થઈ જાય. વજનવાળી લાગે રાજુ, કેવીક વજનવાળી?
હા, સડી ગયો એટલે કર્યું ને.
એવી વજનવાળી છે. બધું એક જ કાગર ઉપર છે ને. હવે આ ઢાંકવામાં તો ગાયનું નહીં લોચો થાય. અલગ ઢગલો હોત તો ઢાંકી શકીએ, આમાં કેમ ઢાંકીએ? ભરવામાં તો ક્યાંથી પુરવાર થાય નહીં કઈ. હા, એ તો ભલે ને બપોર પછી સાટા ના આવે તો પૂગે, પણ સાટા આવે તો આને ઢાંકવું કેમ એમ? હે,
ઓલા મજૂર આવે
એ તો અહીંયા વેણે છે. હજી થોડીક આંબહવાળી છે ને.
બહુ તો વાંધો ના આવે.
ભાઈ માંડવીને ઢેગલો થોડોક સડાવી લીધો છે ને. હવે અમારે રાજુભાઈને પાણાવારીમાં બોયડીને કાંટો લાગ્યો છે ને. પાણાવારીમાં આપણે થોડીક બોયડી થાય ક્યાંક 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 ક્યાંક, તેનો લાગ્યો કાંટો ને રાજુભાઈ કાઢે. તપવામાં કંઈ ઘટે એમ છે નહીં ભાઈ, ભારી તપે છે. એટલે વાંધો થઈ જાય મને એવું લઈ ગયો. બપોર પછીના 2માં હજી થોડીક વાર છે અને અમે આવી ગયા પાણાવારીએ ફુવારા ફેરવવા. અને જો આપણે આખી વાડી ક્લીન છે, પણ જે આ કટકી છેલ્લે નથી નેદાણે ને એનું ખડ હમેરવો છે, બહુ મોટો મોટો થઈ જાય. કદાચ ના નેદાય ને તો આપણે ટૂંકમાં ભેહું ચારતા હોય ને તો ભેહું જડે નહીં, એવડો એવડો હમેરવો થાય. અને જો આ ઊભો જ છે તમારી નજર સામે, આ બાજુ ઊભો છે, પણ છે નહીં એકંદર વાડી આખી ક્લીન છે. લગભગ છેલ્લી લાઈન કઈ હગી હવે પછી વરસાદને હવે જે કરવું હોય આપણા હાથમાં પછી કંઈ હે નહીં. ઓલો ન્યા ન્યા હાલી જાય ને તો એક ન્યા ચડાવીને એક અહીંયા ભલે લાગત કટકે ચડા, કોઈ રૂમે હા હુકાઈ ગઈ છે બરાબર. ફુવારા વાંથી વધતા આવીએ ને હવે વરી ત્રણ ચાર નીકળીએ ત્યાંથી. હાલો, હા, હાલો ભાઈ, હવે છે ને અહીંયા 10-15 હમેરવાન છોડવા છે, પણ હવે એ નિરાંતે ઉપાડીને આમાં હે ને બી એ થઈ ગયા છે. જો અહીંયા આવા બી હોય અને નાખી દઈ બહાર, એટલે આડું ના આવે. ભાઈ ચા પીવા મેં વરહી ગયો છે ધૂમ ધક.
ટકાઈ ગયું બધું.
હા,
જાંજી મમ્મી કહે કે જોજે ત્યાં આદર નતો આપણે કાઢતા હતા ત્યાં, તે કે જાંજી મમ્મી કહે કે અમારા બધા કહે કે જોજે આવશે નહીં, આંબલિયાનું નીકળી જાય ને ત્યાં સુધી આવશે જ નહીં.
એના બધા એવી જ
જોઈ કે આંબલિયાનું નીકળી જાય ને ત્યાં સુધી વરસાદ આવી જ નહીં, કે દાંત કાઢે.
એ તો બધા ભાઈ હું દાયરો થાય ને હસી મજાક હાલતી હોય, બાકી એમ કરીને આપણે હૈયારીએ દેતા હોય ને, એટલે એમ હોય.
હા, એ તો
જો આવું ઝીણું ઝીણું વરી પાછો આ બીજો રાઉન્ડ ચાલુ થયો હે.
બીજો રાઉન્ડ ચાલુ થયો.
આ મોટા પાયલમાં ગણ બહુ બધું ના કે
પાયલનો ટૂંકમાં ગારો કરી દઈએ આપણે, શું ખબર આવી આવે
ઘણા પાથરા એને અઘરું કેવું છે,
ગરમ કરી ના કરતી તો.
માંગણા થાય ને.
હા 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 ભાઈ, ટાઢોળું હોય ને ચા પીવાની મજા આવે. જીવ અમારો વાં છે.
તો પૂરો કરી લે હો કે જરાક રાખીએ?
ના ના, રાખી તારે પીવો ને
ઈ તો ઘણો છે.
હાથી પી લે લે. નાઈ ધોઈ અને ફ્રી તો થઈ ગયા છે અહીં કહેવાના, પણ જીવ આપણો અહીં ખરે ને ખરે હે. ગમે એવા ઢાંકીને ઢગલા કરી લ્યો ભાઈ, પલારવું હોય ને તો વરસાદ ગમે કરી શકે, આપણું કંઈ કામ જ ના આવે. આપણે જો ઢગલા માન માન ઢાંકી જ લીધા હતા, છાંટો એકે માથે નથી પડવા દીધો. ડબલ કાગર હે, આ કાળું કાગર હે ને એ નવું હે, અને આખા ઢગલામાં થઈ ગયું ને ઓલું બ્લુ પરવાનું હે, તૂટલ નથી બિલકુલ, અને જાડું કાગર હે. પણ જો બે વચ્ચે પાણી ભર્યું હે જાલી જાલીને, અને એ પાણી ક્યાંયથી નીકળી શકે એમ છે નહીં. અહીંયા સરેરો રાખ્યો, પણ અંદર પારી કરીને તે થોડીક ઊંચી થઈ ગઈ અને અંદર પાણી વધારે ભર્યું છે. પણ આશા છે કે કાગર નવું છે ને એટલે વાંધો નહીં આવે. અને હવે વરસાદ ધીમો પડ્યો છે, અટાણે 6 વાગી ગયા છે. અને બાપુ ગામમાં હતા, વિરેનને તેડવા ગયા હતા એટલે, પણ ગામમાં વધારે વરસાદ કીધો. અહીંયા આવીને ડાયરેક્ટ એકવાર તો એ જ કીધું વરસાદ પડ્યો એ કે ગામમાં બાકી બારો. એટલે અમારા ગામમાં વધારે છે, અમારે અહીં એટલો નથી. અમારે અહીં ખાલી 2 કલાક ફુવારા હાકીને આપણે એટલો વરસાદ થયો છે, વધારે નથી. ને આદરે ટૂંકમાં આમ વધારે છે ખંભાળિયા સાઈડ, જામનગર સાઈડ. હવે કેટલેક હોય કેવોક હોય આઈડિયા નથી, પણ અમારા ગામમાં ઘણી જગ્યાએ માંડવા પાથરે પડી ગયા છે. પાટિયું વિસ્તાર કહેવાય ગામથી ખંભાળિયા સાઈડ થોડોક, હિતરાઈ માતાજીનું મંદિર છે ને એ સાઈડ, તો ત્યાં ઘણા ટૂંકમાં પાથરે પડ્યા. આપણે અહીંયા હાલભાઈને 7 વીઘાની માંડવી કાલ કે પરમ દિવસે, કાલ જ ઉમતા બપોર ભેગી કરી લીધી, પરમ દિવસે રાહ પાકી નાખી હતી એની, એટલે એ પાથરે છે. ખેડૂને ભાઈ અત્યારે છે ને નુકસાન વધારે છે, કેમ કે અમુક હાવ પાકની અણી ઉપર છે, ગારો થઈ જાય તો ઉપાડવા અઘરા છે, અને અમુક પાથરે પડ્યા છે, એટલે નુકસાન તો ખેડૂને થાય જ. અમે અહીંયા બધું ઢાંકી ઢૂંબીને કમ્પ્લીટ આમતા કરી લીધું હતું, પણ કૂતરાઓનું ધ્યાન રાખવું પડે, કાગર ઉપર ચડીને જ બેઠા રહીએ. કાગળ ઢાંકો એટલે તો ઉપર ચડીને જ બેઠા હોય, કાં તો ભૂકા ઉપર ચડી જાય. હાલો ભાઈ, તો હવે વિડીયો આપણો થઈ જાય છે લાંબો, હવે આપણે કરી દઈ વિડીયોનો એન્ડ. હવે જોઈ કાલ જો ખરાર દઈ દે છે ને તો કાલ આપણે હારી લેવો છે. અને વધારે વરસાદની શક્યતા 28થી પછી અને પહેલી તારીખ સુધી, એમાં 29-30માં વધારે લાગે છે કે 29-30માં રાઉન્ડ એક આવવું હોય તો આવે. અને અત્યારના પોઝિશનમાં પવન પણ ભેગો હોય શકે એવું લાગે છે, મજબૂત સિસ્ટમ છે, એટલે થોડુંક સાવચેત રહેવું. હાલો, આ સાથે આજના વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.